Ahmedabad ના ચાંદલોડિયા ખોડીયારનગર વિસ્તારમાં આવેલ ગાયોના વાડામાં 6 તારીખે કેટલાક ઇસમો સૂઈ રહેલા બે લોકો પર તૂટી પડ્યા હતા. પોલીસ ચોપડે નોંધાયેલ ચાર આરોપીએ, જેમાં મુકેશ દેસાઈ, રાજુ દેસાઈ, રમેશ દેસાઈ અને હર્ષલ દેસાઈ સહિતના ઇસમો બે સૂતેલી વ્યક્તિ હિતેશ દેસાઈ અને ભૂરાભાઈ ભરવાડ પર તીક્ષ્ણ હથિયાર લઈ તૂટી પડ્યા. બંને વ્યક્તિ હાલ સારવાર હેઠળ છે. સોલા પોલીસ મથકે આ સમગ્ર મુદ્દે ફરિયાદ નોંધાઈ અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાલનપુર ગાયો લેવા રાતે મોડું થઈ ગયું હતું. હિતેશભાઈના વાડે સૂતા હતા. એમાં 8થી 10 જણા આવી ગયા. મુકેશભાઈ, હિતેશભાઈ, આ બધા મારનારા હતા. સાહેબ હતા, 10 જણા હતા.
શું થયું?
હે, પાઇપ મારી હતી.
કેટલા વાગે?
લગભગ 2 વાગે.
કેટલા લોકો હતા?
10 જણ.
10 જણા હતા. કોણ હતા, તમે ઓળખો છો બધા?
મુકેશભાઈ, રાજુભાઈ આપણે કુનલભાઈ.
અને બીજા?
એમાં સર, અમે ગયા હતા પાલનપુર. રાત્રે લગભગ 11-12 વાગે આવ્યા હતા. 12 વાગે આવીને અમે અમારા વાડા ઉપર ખોડિયારનગર ત્યાં ઊંઘ્યા હતા.
કોણ કોણ?
હું ને ભોલાભાઈ, ભૂરાભાઈ ભરવાડ મિત્ર હતા. અમે બે જણા આરામ કરતા હતા. આ લોકોએ લગભગ 1:30 વાગ્યાની આસપાસ અમારી પર હુમલો કર્યો.
કોણે હુમલો કર્યો?
આ ભાઈ રાજુભાઈ, પછી એમના ભાઈ રમેશભાઈ, પછી મુકાભાઈ, પછી રાજુભાઈનો છોકરો હતો હર્ષિલ કરી.
કયા કયા હથિયારો હતા?
એમની જોડે તલવાર હતી, લોખંડની પાઇપો હતી, લાકડીઓ હતી અને એમને ઈજા મારા હાથમાં તલવાર પકડી હતી એટલે વાગી હતી. 6 ટાંકા આવ્યા હતા અને પગમાં લાકડીઓ ને પાઇપો ને એ બધું ઈજા પહોંચાડી.
અને બનાવનું કારણ એવું હતું કે ફરિયાદીના ભાઈ વિશાલ દેસાઈને આરોપીઓ સાથે ફોનમાં જે કાંઈ ઝઘડો તકરાર થયેલો હતો તેના રાગ દ્વેષ રાખીને આરોપીઓએ તેઓને મારામારી કરેલ હતી. આ ગુનામાં આપણે રાજુ દેસાઈ તથા હર્ષિલ દેસાઈને ગુનાના કામે ધરપકડ કરેલ છે અને હાલ બંને આરોપીઓ જેલમાં છે.